નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં ગુજરાતના સુપરસ્ટાર કલાકાર જીગ્નેશ કવિરાજ અને તેમની સાથે તેમના ભત્રીજા વરદાન બારોટનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ હાલમાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલું ગીત જેણા જેણા ઘૂઘરા વાગતા હતા તે ગાઈ રહ્યા છે, ત્યારે દોસ્તો તેથી આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં, અને તમને પણ આ ગીત ગમતું હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ આગળ આ વિડીયોમાં.
જેણા જેણા ઘૂઘરા વાગતા તા.
ગુજરાતીમાં વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.